કે ત્રાસી આંખ હોવી એ કોઈ ગોડ ગિફ્ટ નથી, પણ એક બીમારી છે, આંખનો ડિસીઝ છે અને એની સારવાર જેમ બને એમ વહેલા કરવી જરૂરી છે. તો સર, કોઈને આંખ ત્રાસી હોય, બાળકને હોય કે પછી મોટાને હોય, લોકોનું મિથ એવું હોય છે, લોકો માનતા એવું હોય છે કે એ ગોડ ગિફ્ટ છે, ચાલે એમ. તો તમારું શું કહેવું છે આમાં?
યસ, 100એ 3 બાળકો તો ત્રાસી આંખ સાથે જન્મ લેતા જ હોય છે. It's a natural disease, કુદરતી ડિસીઝ છે. પણ આ રોગની સારવાર શક્ય છે જ. જો તમે નાની ઉંમરમાં આની તકેદારી રાખો તો ઘણા બધા ફાયદા છે. અમે નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના બધા જ લોકોની અમે ત્રાસી આંખની સારવાર કરતા જ હોઈએ. સી, ગોડ ગિફ્ટ છે, પણ એના લીધે તમારી એ ત્રાસી આંખની દ્રષ્ટિ જતી રહે અથવા એ ત્રાસી આંખથી તમને દેખાય નહીં, તમને ડબલ ડબલ દેખાય, એના કરતાં ત્રાસી આંખની જો પ્રોસિજર ઇઝીલી અવેલેબલ હોય અને 45 મિનિટ્સમાં તો અમે આ પ્રોસિજરને કરીને તમને આપી દેતા હોઈએ છીએ. અને it's a very safe procedure. બાળક હોય કે મોટા હોય, બહુ જ સેફ પ્રોસિજર છે. બાળકોમાં અમે બેભાન કરીને સર્જરી કરીએ છીએ, મોટાઓમાં અમે આંખને ખાલી બેરી કરીને સર્જરી કરતા હોય છે અને સારા જ રિઝલ્ટ આવતા હોય છે.
તો ગાઈઝ, જેમ ડોક્ટરે સમજાવ્યું એમ કે ત્રાસી આંખ હોવી એ કોઈ ગોડ ગિફ્ટ નથી, પણ એક બીમારી છે, આંખનો ડિસીઝ છે અને એની સારવાર જેમ બને એમ વહેલા કરવી જરૂરી છે. તો જો તમારા બાળકને પણ આવો આંખના ડિસીઝ છે, ત્રાસી આંખ છે, તો આજે જ વિઝિટ કરજો Doctor Shah's Multi Speciality Eye Hospital, Nikol, Ahmedabad.